વીજળીના ચમકારે મોતીડા પરોવે પાનબાઈ, અચાનક અંધારા થાય, જોતરે જોતામાં દિવસો વિયા જાય, 21,600 કાળ ખાય. આવા ભજન કહેવા વાળામાં ગંગા સતીના આશ્રમના સાનિધ્યમાં સમઢિયાળા આવી ગયા છીએ.
પણ આ ભજનની અંદર ભાઈ ગંગા સતી આજથી વર્ષો પહેલા, 125 વર્ષ પહેલા માં ગંગા સતીએ એવું કીધું હતું કે 21,600, એટલે કે જે માણસના 24 કલાકનો જે શ્વાસોશ્વાસ છે ને એ 21,000 થાય છે. હે ત્યારે ભાઈ કોઈ વિજ્ઞાન નહોતું, ત્યારે કોઈ આવી ટેકનોલોજી નહોતી ને આજથી 125 વર્ષ પહેલા માં ગંગા સતી જેનું ભજન એટલું હતું કે એણે આજથી વર્ષો પહેલા 21,600 માણસ જે શ્વાસ લે છે એની ક્રિયાઓ દર્શાવી છે. સાહેબ, ઘણા તો એવું કહે છે એ કે માં ગંગા સતીના જો તમે ભજન જે 52 ભજન લખ્યા છે ને, જો કદાચ તમે એ સમજી જાવ ને હે તો કદાચ તમારે વેદો અને પુરાણો છે ને એને વાંચવાની જરૂર ન પડે.
વાહ! અને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશને એવું કીધું છે કે ખરેખર માણસે એક દિવસની અંદર 21,600 શ્વાસ લે છે અને મૂકે છે. તો વિજ્ઞાને પણ આ સ્વીકાર્યું છે, જે 125 વર્ષ પહેલા માં કહી ગયા છે એનું સાનિધ્ય સમઢિયાળા. જય માં ગંગા.
તો આવો આપણે બધા દર્શન કરીએ.
જાણ્યા રે જેવી આ તો અજાણ છે રે પાનબાઈ, આ તો અધૂરિયાને.